rajkot જિલ્લાના વિંછિયા તાલુકામાં જળ સંપત્તિ, પાણી પુરવઠા, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાની ઉપસ્થિતિમાં અમરાપુર રેવાણીયા રોડ અને હાથસણી ગામે પેટા આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત અને નવા ગ્રામ પંચાયત ઘરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં એમએમજી એસવાય બે હજાર બાવીસ ત્રેવીસ અન્વયે અંદાજિત રકમ રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રેપન કરોડના ખર્ચે ખાતમુહૂર્ત થયેલ અમરાપુર રેવાણીયા રોડ ત્રણ પોઈન્ટ આઠસો કિલોમીટર લંબાઈ અને ત્રણ પોઈન્ટ પંચોતેર મીટરની પહોળાઈ સાથે બીયુએસસી કાર્પેટ સીલકોટ એમ ત્રણ લેયરમાં ડામરકામ સાથે બનાવવામાં આવશે. બે અલગ અલગ જગ્યાએ કોઝવે, બે ઇન્ટુ નવસો એમએમ છ નંગ એચપી ડ્રેન, ત્રણસો પચાસ મીટર દિવાલ અમરાપુર ગામે સો મીટરનો લંબાઈ તથા રેવાણિયા ગામે છસો મીટર લંબાઈનો સીસી રોડ બનાવવામાં આવશે. હાથસણી ગામે રૂપિયા ચૌદ પોઈન્ટ ચૌદ પોઈન્ટ પાંચ લાખના ખર્ચે નવનિર્મિત ગ્રામ પંચાયત ઘરનું લોકાર્પણ તથા ગ્રામજનોને ઘર આંગણે ઉત્તમ સુવિધાઓ મળી રહેશે. અહેવાલ વિજય મકવાણા.